અરવલ્લી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ રક્ષાબંધનના પર્વની ઉજવણી કરવામાં આવી. મોડાસા સબ જેલ ખાતે બહેને કેદીબંદીઓને રાખડી બાંધવા માટે પહોંચતા લાગણીશીલ દ્રશ્યો સર્જાયા હતા. ભાઈની જલ્દીથી જેલ મુક્તિ થાય તે માટે બહેનોએ પ્રાર્થના કરી હતી. અરવલ્લી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં બહેન ભાઈના કાંડે રક્ષા કવચ બાંધવા પહોંચી હતી. મોડાસા સબ જેલ ખાતે જેલ પ્રશાસન દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. આ સાથે જેલ પ્રશાસન દ્વારા પ્રથમવાર બહેનોને છોડ ભેટ સ્વરૂપે આપવામાં આવ્યા હતા.
આજે આપણા ભારત દેશની અંદર પ્રાચીન કાળથી રક્ષાબંધનનો તહેવાર ઉજવવામાં આવે છે. ભારતના ઇતિહાસમાં આનું ઘણું પણ રક્ષાબંધનનું વર્ણન પણ મળે છે. આપણા gujarat જેલ વિભાગની અંદર gujarat જેલ વિભાગના વડા શ્રી રાવ સાહેબ, આઈજીપી શ્રી ચૌહાણ સાહેબના માર્ગદર્શન હેઠળ આજે રક્ષાબંધનનો તહેવાર અત્રે સબ જેલ મોડાસા ખાતે ઉજવવામાં આવેલ છે. આજે દરેક બંદીવાનોને પોતાની સગી બહેનો આવી એ લોકોને હાથે રક્ષા બાંધી મોઢું ગર્યું કરાવી અને શુભેચ્છાઓ પાઠવે છે. જેલમાંથી જલ્દી છૂટી જાય અને શુભકામનાઓ લોકો પાઠવે છે. અને આજે અમે પણ એક ભાઈની યાદી રહે એ માટે તમામ બહેનો જે રક્ષા બાંધવા આવે દરેકને એક પ્લાન્ટ, એક છોડનું અમે ભેટ આપીએ, જેથી કરી બહેનો ઘરે જઈને એનું વાવેતર કરે, એ ફૂલ એટલે ભાઈની યાદી પણ રહે અને એક પરિવારનું સારામાં સારું જતન થાય. એ શુભ આદેશથી આજે રક્ષાબંધન સબજેલ મોડાસા ખાતે ઉજવવામાં આવેલ છે. આજની તારીખમાં કુલ આપણે 108 બંદીવાનો જેલમાં છે અને વર્ષો સુધી આપણે gujarat જેલ વિભાગની અંદર રક્ષાબંધનનું પર્વ ઉજવવામાં આવે છે. આભાર. જય hind.
બે બે રોલ કે ને પછી નામથી શરૂઆત કરો.
એમના નામથી.
તારા.
મારું નામ શિખા છે. અમે ભિલોડાના વતની છીએ. મારો ભાઈ અહીંયા સબજેલમાં છે. અમને અહીંયા રાખી પર્વ નિમિત્તે બોલાયા હતા રાખડી બાંધવા માટે, તો અમે આવ્યા હતા, રાખડી બાંધી. એ લોકોની વ્યવસ્થા બહુ સારી છે, અંદરથી બધું પ્રોવાઈડ કરે છે, કંકુ, ચોખા, મીઠાઈ, પછી ભાઈની યાદમાં છોડ આપે છે. હું ભગવાનને એટલી જ પ્રાર્થના કરું કે મારો ભાઈ જલ્દી છૂટીને બહાર આવે.
બીજું શું આપ્યું ત્યાંથી ગિફ્ટમાં?
ત્યાંથી ભાઈની યાદમાં છોડ આપ્યો.